મેલડી માતા આવો.
મારો મેલાનો માવતર, મારો મેલાનો માવતર.
મા વાવલી માને આવો, મા વાવલી માને આવો.
મા પૂજા લેવા, મારી પૂજા લેવા. અબો અબો અબો.
મારી મેલડી રહીને આવો, મારી મેલડી રહીને આવો.
મારી સેવાર પૂજા, મારી સેવાર પૂજા.
મા પૂજા માલવા આવો, મારી પૂજા માલવા આવો.
તારી બધી થાય, તારી બધી થાય, તારી બધી થાય. મારી મેલાની મેલડી આવો, મારી મેલાની મેલડી આવો.
તમ માર મે હરેરી મારો, તમ માર મે હરેરી મારો.
મારી મેલડી માતા આવો, મારી મેલડી માતા.
મારા રાઠોડ ટવકો મારે, મારી રાઠોડ ટવકો મારે.
ખટોણાના ટૂંકે, ટોણાના ટૂંકે. આ વાઘ મારું માં, વાઘ મારું, વાઘ મારું માં, વાઘ મારું, વાવલી વારે વાઘ મારું.
એ આ એ વાઘ મારું માં, વાઘ મારું, વાઘ મારું માં, વાઘ મારું, ભગા ભગવાનની મેલડી વાઘ મારું મારું.
ગઈવારું માં ગઈવારું, ગઈવારું માં ગઈવારું, મોરાર માર મેં ગઈવાર.
એ આ માર જોવું મેલા, માર જોવું, માર જોવું મેલા, માર જોવું, વાવલી વારી મેલડી વાઘ મારું મારું.
વાહ.
મજા છે ભાઈ, હોને મજા શિવા જે થશે બરોબર મારમાં આયા છે અને બરોબર મારા હકનું આલ્યું છે, બરોબર મેલડી આવી છે. કપિલ, કદાચ તમારે ગાવું હોય જગા હા નું મેલડી ના ભીના ઉછાળે બોલતી હોય ભાઈ, બરોબર કોઈ મનની આમના ઘરમાં વાત ચાલતી હોય અને બરોબર અણખે વાવડીનું ગોડિયું જોડાયું છે, બરોબર હવા બે મહિના બનાય અને બનાવી દો તો માણસો કદાચ અણખે વાવડીનું માનનું ગોડિયું છોડ બોલ્યું તો ભાઈ, ખોટું બોલું તો બ્રહ્મત્યાનું પાપ લાગે ભાઈ, એવું મારનું છોડ બોલું ભાઈ. ભાઈ, હવે મારો ઢોળ આવે એટલે હું માતા વરું ભાઈ અને મારી ઝોપડી વ્યવહાર ઊભા થઈ જાવ એવું મારી માતાનું કહેવું છે.
મારો વર્તી વીરાનો વર્તાવો મારી બોરા મારાની દેવુતરો અરો મેલડી ઝોપડીનો ગાદુદરો.
મારી જમની, મારી જમની જનો આવો. મારું આવલીના મારનું કોણિયું જોડાવો.
આ મારો ઢોળ આવી જાય. ભાઈ રમેશ, જય મજા ભાઈ, જરૂર હવની મજા ભાઈ. જેનો જેનો મંડો અડતો છે માનની માતા પૂરો કરે છે ભાઈ. જેનો જેનો જેવો ભાવ ભાવે ભાવે એવું મતા કહું છું. શંકર જય ભરત મજા, જીગા મજા ભાઈ. હું તો આપે રૂપે મારમાં રાવ રચાઈ બેઠેલું જ માતા છું ભાઈ. મજા કહું છું ભાઈ. ભવને રોમ મારા રોમ રોમ સર.